તો ફરીવાર મિત્રો, ફિલ્મને એકવાર યાદ કરી લેવી જોઈએ. જો તમને પૂછાય પ્રથમ મૂક ફિલ્મ એટલે કે મૂંગી ફિલ્મ, તો શેઠ સગાળશા યાદ રાખજો. પ્રથમ પ્રાદેશિક મૂક ફિલ્મ પૂછાય તો ભક્તો વિદુર યાદ રાખજો. પ્રથમ સવાક ફિલ્મ એટલે કે બોલતી ફિલ્મ પૂછાય તો નરસિંહ મહેતા, નરસૈયો, બરાબર, નરસિંહ મહેતા એની ફિલ્મ છે એ એક યાદ રાખજો. ચાલો આગળના પ્રશ્નો તરફ વધીએ. વન લાઇનર છે, જીકે છે, આવનારી પરીક્ષાઓમાં તમને અતિ ઉપયોગી થાય એવું ડાયરેક્ટ સ્ટેટિસ જીકે જેને કહેવામાં આવે છે ભાઈ, બરાબર ને? ડાયરેક્ટ પૂછાય એવા સવાલો આ જીકેમાં હોય ભાઈ. પ્રથમ ઇસ્ટમેન કલર ફિલ્મ, પ્રથમ ઇસ્ટમેન કલર ફિલ્મ તો જેસલ તોરલ, જેસલ તોરલ, બરાબર, એની પ્રથમ ઇસ્ટમેન કલર ફિલ્મ હતી ભાઈ. પ્રથમ ટૂંકી સવાક ફિલ્મ, પ્રથમ ટૂંકી અને એ પાછી સવાકલ ફિલ્મ, તો એ કઈ હતી ભાઈ? ચવઈ ચઈનો મોરબ્બો, ચવઈ ચવનો, ચવ ચવનો મોરબ્બો, બરાબર, એ પ્રથમ ટૂંકી સવાક ફિલ્મ હતી ભાઈ. પ્રથમ સવાક રમૂજી ફિલ્મ, રમૂજી ભાઈ કોમેડી જેને કહેવામાં આવે છે, તમે છેલ્લો દિવસ જોઈએ છે એ કોમેડી કહેવાય. ફાંકડો ફિતુરી, ફાંકડો ફિતુરી એ પ્રથમ સવાક રમૂજી ફિલ્મ છે ભાઈ. ફાંકડો ફિતુરી, બરાબર, એ પ્રથમ શું છે ભાઈ? તો રમૂજી ફિલ્મ છે. પ્રથમ રંગીન ફિલ્મ વાલીડાઓ મિત્રો, પ્રથમ રંગીન ફિલ્મ પૂછાય તો લીલુડી ધરતી છે ભાઈ. કઈ છે ભાઈ? લીલુડી ધરતી છે ભાઈ. પ્રથમ કરમુક્ત ફિલ્મ, ગુજરાત સરકારે જેને કર ફ્રી, બરાબર, ટેક્સ મુક્ત કરી દીધી હતી, તો એ પ્રથમ કરમુક્ત કોઈ ફિલ્મ હોય તો અખંડ સૌભાગ્યવતી છે ભાઈ. કઈ છે ભાઈ? અખંડ સૌભાગ્યવતી એ પ્રથમ કરમુક્ત ફિલ્મ છે. પ્રથમ આંતરરાષ્ટ્રીય સન્માન પ્રાપ્ત કરનાર ફિલ્મ, આંતરરાષ્ટ્રીય સન્માન જે ફિલ્મને મળ્યું એ ફિલ્મનું નામ છે ભાઈ કંકુ. શું નામ છે ભાઈ? કંકુ ફિલ્મનું નામ છે વાલાઓ, એ પણ એક યાદ રાખજો ભાઈ. પ્રથમ ઉપેન્દ્ર ત્રિવેદીની ફિલ્મ તો જેસલ તોરલ, બરાબર. પ્રથમ ઇસ્ટમેન કલર ફિલ્મ જેસલ તોરલ હતી ને, એમાં જ પ્રથમ ઉપેન્દ્રભાઈ ત્રિવેદી, ઉપેન્દ્રભાઈ ત્રિવેદીએ જેમાં પાત્ર ભજવ્યું હતું એ ઉપેન્દ્રભાઈ ત્રિવેદીની ફિલ્મ એટલે જેસલ તોરલ, બરાબર, જેસલ તોરલ. જયસિંહ લૂંટારો અને તોરલ, સૌરાષ્ટ્રની તોરલ રાણી, મતલબ કે જે સંતવાણી કરતા હતા, એમના જીવન ઉપર આધારિત બંનેના જીવનને સાંકળતી આખી ફિલ્મ, એટલે એમાં જેસલ તોરલની વાત આવે છે અને જેસલ તોરલની સમાધિ ક્યાં આવેલી છે, આવો સવાલ પણ પૂછાય, તમને આવડતો હોવો જોઈએ. કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને કહી દેજો વાલા મિત્રો. પ્રથમ બુલેટ ટ્રેન, તો અમદાવાદથી લઈને મુંબઈ વચ્ચે પ્રથમ બુલેટ ટ્રેનની શરૂઆત કરવામાં આવી હતી. પ્રથમ બુલેટ ટ્રેન અમદાવાદથી લઈને મુંબઈ વચ્ચે. પ્રથમ જાહેર વહીવટનું અધ્યયન, પ્રથમ જાહેર વહીવટનું અધ્યયન ક્યાં કરાવવામાં આવ્યું હતું? તો ભાઈ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં પ્રથમ ભાઈ પ્રથમ જાહેર વહીવટનું અધ્યયન કરાવવામાં આવ્યું હતું. પ્રથમ રેલવે યુનિવર્સિટી, પ્રથમ રેલવે યુનિવર્સિટીની પણ રચના થઈ ગયેલી છે અને એ ક્યાં થઈ છે? તો આપણા વડોદરામાં થઈ છે ભાઈ. ગુજરાતના વડોદરા મુકામે ભાઈ પ્રથમ રેલવે યુનિવર્સિટીની સ્થાપના થઈ ગઈ છે. પ્રથમ ગૂગલ સ્કૂલ, પ્રથમ ગૂગલ સ્કૂલ તો એ ભાઈ અમદાવાદમાં સ્થાપના થઈ ગઈ છે ભાઈ પ્રથમ ગૂગલ સ્કૂલની. પ્રથમ પેપર મિલ, પ્રથમ પેપર મિલ તો બારેજડી અમદાવાદ ખાતે ભાઈ પ્રથમ પેપર મિલની રચના કરવામાં આવેલી છે ભાઈ બારેજડી, બરાબર, બારેજડી પ્રથમ પેપર મિલની રચના કરવામાં આવેલી છે ભાઈ. પ્રથમ બોટ એમ્બ્યુલન્સ, પ્રથમ બોટ એમ્બ્યુલન્સ, તો પ્રથમ બોટ એમ્બ્યુલન્સ ક્યાં ચાલતી હતી? પોરબંદર મુકામે. ક્યાં વાલા મિત્રો? પોરબંદર મુકામે પ્રથમ બોટ એમ્બ્યુલન્સ ચાલવાની શરૂઆત કરી દીધી હતી. જે બોટમાં આખી સંપૂર્ણ એમ્બ્યુલન્સ હોય એટલા માટે કીધું પ્રથમ બોટ એમ્બ્યુલન્સ પોરબંદર મુકામે. પ્રથમ રતનજોતમાંથી તેલ મેળવવાની મિલ, પ્રથમ રતનજોતમાંથી તેલ મેળવવાની મિલ તો એ ક્યાં આવેલી છે? આજી, આજી તને જોઈને રાજકોટ આખું થતું રાજી, બરાબર, એ રાજકોટ મુકામે ભાઈ પ્રથમ રતનજોતમાંથી તેલ મેળવવાની મિલ સ્થાપવામાં આવેલી છે. પ્રથમ ગીધ પ્રજનન કેન્દ્ર, જો ગીધનું પ્રજનન કેન્દ્ર બનાવવામાં આવ્યું ધરમપુર મુકામે પોરબંદર ખાતે પ્રથમ ગીજ, બરોબર, ગીધ, સોરી મિત્રો ગીધ, પ્રથમ ગીધ પ્રજનન કેન્દ્ર તો ધરમપુર મુકામે ભાઈ પ્રથમ ગીધ પ્રજનન કેન્દ્ર બનાવવામાં આવ્યું. પ્રથમ હાઈ સ્પીડ રેલ તાલીમ કેન્દ્ર, પ્રથમ હાઈ સ્પીડ રેલ તાલીમ કેન્દ્ર તો વડોદરા મુકામે ભાઈ પ્રથમ હાઈ સ્પીડ રેલ તાલીમ કેન્દ્રની રચના કરવામાં આવેલી છે. પ્રથમ સૌર્ય ઉર્જા મોડેલ ગામ, પ્રથમ સૌર્ય ઉર્જા ઉપર આધારિત આખો એક મોડેલ ગામ હોય તો એ છે ભાઈ મોઢેરા. કયું ભાઈ? મોઢેરા, યાદ રાખજો ભાઈ. પ્રથમ દરિયાનું પાણી મીઠું બનાવવાનો પ્લાન્ટ, દરિયાનું પાણીને મીઠો બનાવવાનો પ્લાન્ટ એટલે માળિયા મુકામે આવેલો છે ભાઈ. ક્યાં આવેલો છે? માળિયા મુકામે.
પ્રથમ ગુજરાત નામનો ઉલ્લેખ ક્યાં જોવા મળે છે? તો ભાઈ, પ્રથમ ગુજરાત નામનો ઉલ્લેખ આબુરાસમાં જોવા મળે છે. ક્યાં જોવા મળે છે ભાઈ? આબુરાસમાં ગુજરાત આવો શબ્દનો સ્પષ્ટ ઉલ્લેખ જોવા મળે છે. પ્રથમ ગુજરાત નામનો ઉલ્લેખ ક્યાં જોવા મળે છે આવો સવાલ છે, તો આબુરાસમાં આ પ્રકારનો ઉલ્લેખ જોવા મળે છે. પ્રથમ કોરલ રીફ ગાર્ડન, પ્રથમ કોરલ રીફ ગાર્ડન તો એ મીઠાપુર મુકામે છે ભાઈ. ક્યાં છે ભાઈ? મીઠાપુર મુકામે છે પ્રથમ કોરલ રીફ ગાર્ડન, યાદ રાખવું ભાઈ. પ્રથમ National Academy of Coastal Policing, પ્રથમ National Academy of Coastal Policing, જ્યાં કોસ્ટલ પોલીસની ટ્રેનિંગ આપવામાં આવે છે, દેવભૂમિ દ્વારિકા મુકામે. ક્યાં ભાઈ? દેવભૂમિ દ્વારિકા મુકામે. પ્રથમ વીજળી આધારિત ટ્રેન, પ્રથમ વીજળી આધારિત ટ્રેન તો એ છે ભાઈ અમદાવાદથી મુંબઈ, અમદાવાદથી મુંબઈ, જે પ્રથમ વીજળી આધારિત હતી ભાઈ, ઇલેક્ટ્રિસિટી ટ્રેન કહી શકાય. પ્રથમ ખુલ્લામાં શૌચ મુક્ત જિલ્લો, તો નર્મદા જિલ્લાને ભાઈ પ્રથમ શૌચ મુક્ત જિલ્લો, ખુલ્લામાં શૌચ મુક્ત જિલ્લા તરીકે ઘોષિત કરવામાં આવ્યો હતો. પ્રથમ વીજળીથી ચાલતું સ્મશાન, તો જામનગરનું જે સ્મશાન છે એ પ્રથમ વીજળીથી ચાલતું સ્મશાન છે. પ્રથમ રચાયેલો જિલ્લો, તો ભાઈ પ્રથમ કયા જિલ્લાની રચના થઈ? તો ગાંધીનગર જિલ્લાની રચના થઈ ભાઈ. કયા જિલ્લાની રચના થઈ? ગાંધીનગર જિલ્લાની સૌપ્રથમ રચના થઈ હતી. યાદ રાખજો વાલીડા મિત્રો, આવા સવાલ તમારી આવનારી એક્ઝામમાં પૂછાઈ શકે. બને તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો ભાઈ.